Anand ખાતે સમસ્ત ક્ષત્રિયો દ્વારા ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન અગિયાર ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે. આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને આઠથી દસ ટિકિટો ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના તમામ દોષિતોને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે તેમજ પચીસ માર્ચ લોકસભા ચૂંટણી શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે તેવા સહિતની તમામ માંગોને લઈ આ આયોજન કરવામાં આવી રહ્યું છે તેમ કરણી સેનાના અધ્યક્ષે જણાવ્યું હતું.
ચાર સૂત્રી માંગોને લઈને કાલે આણંદમાં ગુજરાતમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન બપોરે એક વાગીને પચાસ મિનિટે આયોજિત થવા જઈ રહ્યું છે. જે મારી મુખ્ય માંગણીઓ છે એ હું આપને પ્રસ્તુત કરું છું. Gujarat લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં રાષ્ટ્રીય રાજનૈતિક પાર્ટીઓ દ્વારા દસ બેઠકો ઉપર ક્ષત્રિયોની ઉમેદવારી સુનિશ્ચિત કરવામાં આવે, પહેલી માંગણી. બીજી માંગણી છે, તારીખ પચીસ માર્ચ બે હજાર ચોવીસ અથવા લોકસભા ચૂંટણી પહેલા રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીની હત્યાના તમામ આરોપીઓની શીઘ્ર અતિશીઘ્ર ધરપકડ કરી એન્કાઉન્ટર અથવા ફાંસીની સજા કરવામાં આવે, સાથે સાથે સમગ્ર ગેંગનો ખાત્મો કરવામાં આવે. ત્રીજી જે માંગ છે, શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની સંવૈધાનિક અધિકાર આપવામાં આવે. અને જે ચોથી અમારી માંગણી છે એ છે, અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે અને આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદના એ ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ ચાર માંગોને લઈને અમે કાલે અહીંયા મહાસંમેલનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને આ તમામે તમામ માંગો આ દેશહિત, રાષ્ટ્રહિત અને સમાજ હિતની માંગો છે અને એ માંગોને લઈને કાલે અમે હજારોની સંખ્યામાં આખા ગુજરાતથી અહીંયા હજારો ક્ષત્રિયો ભેગા થવાના છે.